આજે એને કરવા ચોથની gift આપવાની છે. સરપ્રાઈઝ છે, હજુ એને ખબર નથી.
મહેંદી મૂકી દીધી છે, નામ લખી દીધું. ગુડ મોર્નિંગ ગાઈસ, આજે વાર છે શુક્રવાર. આજે અમારે બધાને એટલે કે ભાભીને અને મારે છે કરવા ચોથનું વ્રત. એટલે આજે તો સવારે વહેલા 5:30 વાગ્યાના ઉઠી ગયા છીએ. ખાવા બની ગયું છે, ભાઈને ટિફિન લઈ જવાનું હતું એટલે આજે બસ આરામ કરવાનું છે, કશું કામ કરવાનું નથી. હજુ દીવું એટલે કે આજે તો સ્વામી એવું કહેવાય, એ અમારે ઊંઘે જ છે, એવા પણ ઊંઘે છે. ભાભી ને મમ્મીને એમ બધા ગયા છે સ્કૂલમાં. ચલો, હિયાંશ ઉઠી ગયો છે. એ ઉઠીને પહેલાં ગરમ પાણી પીવે છે, એટલે ગરમ પાણી તૈયાર જ છે. હિયાંશભાઈ, ગરમ પાણી પી લો. આ એક સારી આદત કહેવાય હે. કોણે શીખવાડ્યું તારી મમ્મી? ઉઠીને પહેલાં ગરમ પાણી પીવાનું એટલે સારું કહેવાય. પછી બ્રશ કરીને પીશે હિયાંશ હળદરવાળું દૂધ. હિયાંશ, તારે શું લખાવાનું છે હાથમાં?
હિવા, ધર્મેશ, દીપિકા ને હિયાંશ.
એટલું બધું જો હાથમાં હમાતું હોય.
તારે મિવાન?
મારી.
હું પણ.
કિંજલ, નીરજ, નીવા ને હિવા.
અને તમારું લખવાનું છે? લે.
કશું નહીં.
ધમો ડોન એમ લખાવાનું.
ધમોડોન. હવે નહીં.
મહેંદી મૂકી દીધી છે, નામ લખી દીધું છે હીવું અને દીવું.
એક મસ્ત મસ્ત કરી અહીં અહીં હા અહીં એચ, અહીં આઈ, અહીં વી અને યુ કરી આલું.
હવ હવ કરી દો તમે તમારે.
કે D I V U કર, D I V U કરી દો.
હવ, એમ કરો.
ચાર અક્ષર છે ને એટલે મસ્ત આવી જાય.
જાતે નહીં કરતો, જાતે નહીં. તે બી જાતે તાર થોડો જાતે કરે મહેંદી. તે બી જાતે તાર થોડો જાતે કરે મહેંદી. હું જાતે કરું હે.
જે છોરી હોય એ મહેંદી મેલાવે. તમે બે છોરીઓ છો?
ના આવડે તને, હમણાં હમણાં બગડી જાય, રહેવા દે. ખાલી બીજું નાનું તોડી નાખ.
આ હા, મસ્ત, આ મસ્ત લાગે હા ભાભી.
મને એકદમ યાદ આવી. ચાર અક્ષર છે ને એટલે તારે સેટ થઈ જાય. મારે છ અક્ષર થયા.
ગાઈસ, હું તો તન્વી માટે સાડી લેવા જાઉં છું. આજે એને કરવા ચોથની gift આપવાની છે. સરપ્રાઈઝ છે, હજુ એને ખબર નથી. મેં એને કીધું નથી હજુ.
માટે આ સાડી ફાઇનલ કરી છે. બીજી બધી હતી પણ આ ગમી છે મને, એ ફાઇનલ કરી છે. એનામાં એક આ રાણી કલર બી હતો.
ગાઈસ, બધો પૂજા કરવા બેસી ગયો છે આજે તો કરવા ચોથની.
પેલું પુઠ્ઠું.
છોકરીઓ છે એટલે હું આરતી ચાલુ.
મને ચોખા દે.
ખબર નહીં આને શું કહેવાય હવે મને. શું કહેવાય ભાભી આને? કરવા ઝીલાવાનું કે શું કહેવાય છે?
કરવા ચોથનું વ્રત.
ચંદ્ર દેખાઈ ગયો છે હવે. બધા પૂજા કરે છે અહીંયા તો ફેમિલીવાળા.
આવી સૃષ્ટિમાં
કિંજલ ભાભી,
બોલો.
દીપિકા ભાભી પૂજા ચાલુ કરી. ગાઈસ, તન્વી ઉપર પૂજા કરે છે, હજુ એને ખબર નથી. એના માટે સરપ્રાઈઝ ગિફ્ટ લાવ્યો છું. હવે ધીમે રહીને પૂજા કરી રહી એટલે હું ધીમે રહીને આપવા જાઉં છું.
એવું તો વાત જ નથી આપણે.
કિંજલ, સાચું બોલ.
શું છે વળે એમ? સાડી છે કે ચોલી છે કે ડ્રેસ છે?
શું લાગે છે તને?
મને ચોલી ટાઈપ ખબર નહીં. હારું સાડી જેવું છે કે ચોલી જેવું ખબર નહીં પડતી.
સાડી જ છે.
એવું થયું? લાયા પણ લાયા ને લાયા એ જ મોટી વાત છે.
કેવી લાગી ગિફ્ટ?
જોરદાર, મસ્ત. Thank you.
Welcome. અમારું ગોયણાઓને નથી ખાવાનું ને? તમારે એકલું જ ખાવાનું?
ના ના.
ના, અમને ખવડાવે તું તો પુણ્ય તો મળે.
તારે.
મહારાજે કીધું એ તું શનિવાર કરે ને તો એને હારી બૈરી, ના હારી બૈરી તો મળી ગઈ છે. હારી બૈરી તો મળી ગઈ, પણ હારું હું લે નોકરી મળી જાય એના હારું, બરાબર.
ઇન્ટરવ્યુ.
તન્વી માટે એક બીજો ડ્રેસ પણ લીધો છે. હમણાં તો મેં સાડી એકલી જ એને આપી છે, પણ એક બીજો ડ્રેસ પણ લીધો છે. હજુ કીધું નથી મેં એને, ધીમે રહીને સરપ્રાઈઝ આપું. આ કલર લીધો છે, હવે ખબર નહીં એને પસંદ આવે કે નહીં આવે. તન્વી,
શું છે આ પાછું? બીજો ડ્રેસ લે હજુ છે કશું?
ના,
સાડી, ડ્રેસ.
ના, છેલ્લું છે. મને એ બીક હતી કે આ તને પસંદ આવે કે નહીં. જો તો.
જોરદાર છે. આ કલર પહેલી વાર પહેર્યો. હા, દુપટ્ટો બાંધણી વાળો છે ને, ગ્રીન ના આના મસ્ત લાગે.
દુપટ્ટો મને મસ્ત લાગ્યો એ વખતે.
ગાઈસ, આજનો વ્લોગ એન્ડ કરતાં પહેલાં દીવુને બહુ જ બહુ જ બહુ જ thank you.
Welcome.
કારણ કે ઉપર તો મને સાડી એકલી જ આપેલી, હમણાં ડ્રેસ આપ્યો અને બંને બહુ જ મસ્ત છે અને મને બહુ જ ગમ્યા છે. થોડોક મૂડ ઓફ હતો. મૂડ ઓફ એટલા માટે હતો કે દર વખતે આમ તૈયાર થવા મળતું હતું, ટાઈમ મળતો હતો. હવે હીવાના લીધે આજે મને ઓછો ટાઈમ મળ્યો અને જેમ તૈયાર થવું ને એટલું મજા નહીં આવી એમ, એટલે મૂડ ઓફ હતો મારો. અને દીવું ગિફ્ટ લાવ્યા ને તો પાછું ખુશ, એવું છે. સારું, ચલો, ગુડ નાઇટ ગાઈસ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો.